નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો KBC news. હવે છે અગત્યના સમાચાર. ભાવનગર વિભાગના ભાવનગર ડેપોના સમાચાર. ભાવનગર ડેપોમાંથી નવા રૂટની પ્રસ્થાન વિભાગીય નિયામક સાહેબશ્રીના માર્ગદર્શન, ડીટીઓ શ્રી અને ડીએમઈ સાહેબશ્રીના સહકાર અને મુસાફર જનતાની માંગણી તેમજ નવીન શેડ્યુલ શરૂ કરવા માટે ડેપોના સ્ટાફના ઉત્સાહને ધ્યાને લઈ તારીખ 22/11/2024ના રોજ ભાવનગર ડેપોથી ભાવનગરથી આહવાનો સ્લીપર કોચ રૂટ શરૂ કરેલ છે. જે રૂટ ભાવનગરથી રાત્રે 8 કલાકે વાયા વડોદરા, સુરત, બારડોલી, વાંસદા, વઘઈ થઈ અને આહવા સવારે 7:30 કલાકે પહોંચશે અને આહવાથી રાત્રે સાંજે 19 કલાકે ઉપાડી આ જ રૂટ પર ભાવનગર સવારે 6:30 કલાકે પહોંચશે. મુસાફર જનતા વધુ લાભ લે તે માટે એસટીના અધિકારી શ્રી તેમજ ભાવનગર ડેપો મેનેજર શ્રી સુથાર સાહેબની પ્રવાસી જનતાને અપીલ કરી હતી. એસટી નિગમ પ્રવાસી જનતાની સેવામાં સમયસર સારી સુવિધાજનક બસ સેવા આપવા કટિબદ્ધ છે, ત્યારે પ્રવાસી જનતાને પણ નિગમની બસ સેવાનો વધુમાં વધુ લાભ લઈ નિગમને સાથ સહકાર આપવો જોઈએ તેવું તેમણે હાજર પ્રેસ મીડિયા સમક્ષ જણાવ્યું હતું અને હાજર પ્રવાસી જનતાને અપીલ કરી હતી કે આ નવા રૂટના પ્રસ્થાન સમયે સ્ટેન્ડ ઇન્ચાર્જ ગોગદા સાહેબ, સ્થાનિક યુનિયનના આગેવાનો, ડેપો મેનેજર શ્રી તેમજ ભાવનગર એસટી ડેપોનો સ્ટાફ હાજર રહેલ. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, KBC news, Bhavnagar. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.